નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના સુપરસ્ટાર ગાયક કલાકાર વિજય સુવાળા ઉપર અત્યારે ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે. વિજય સુવાળા કહી રહ્યા છે કે તેમના જૂના મિત્ર દ્વારા તેમના ઉપર ફરિયાદ કરવામાં આવી છે અને એ ફરિયાદનો વીડિયો તમારે જોવો હોય તો સોશિયલ મીડિયામાં અત્યારે વિજય સુવાળાની બૂમો પડી રહી છે. મિત્રો, ખરેખર વિજય સુવાળા અત્યારે લાઈવમાં કહી રહ્યા છે કે ફરિયાદ મારા ઉપર દાખલ કરી દેવામાં આવી છે, એ સાચી છે કે ખોટી છે? મિત્રો, તમે અત્યારે લાઈવમાં વિજય સુવાળા અત્યારે ટીવી નાઇન ગુજરાતી ઉપર ઘણી બધી સમાચારની ચેનલ ઉપર વિજય સુવાળા કહી રહ્યા છે. તમારે પૂરેપૂરો વીડિયો જોવો હોય તો અત્યારે તમે વિજય સુવાળા લાઈવ એવું લખીને વિજય સુવાળાના મોઢે તમે જે રેકોર્ડિંગ સાંભળી શકો છો. વિજય સુવાળા ટીવી સ્ટુડિયો પરથી લાઈવ થઈને બોલી રહ્યા છે કે અત્યારે જે ફરિયાદ થઈ છે, આખી સ્ટોરી જે વિજય સુવાળા ઉપર કઈ રીતે ફરિયાદ થઈ એ બધું જાણવું હોય તો અત્યારે વિજય સુવાળાને તમે સર્ચ કરી તમે જોઈ શકો છો. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે, પણ વિજય સુવાળાની કઈ રીતે શેના કારણે ફરિયાદ થઈ છે એ મારી ચેનલ પર તમને સૌથી પહેલાં જોવા મળી જશે. અત્યારે તમારા માટે વીડિયો બતાવી રહ્યો છું ખાલી કે તમે સર્ચ કરીને જોઈ શકો છો. મારી ચેનલ પર પૂરેપૂરી માહિતી મને મળી જશે એટલે તમારી માટે વીડિયો લઈને વિજય સુવાળાનો આવું છું. ત્યાં સુધી તમારે વેટિંગ કરવાનું રહેશે અને તમારે જોવું હોય તો તમે સર્ચ કરી સોશિયલ મીડિયામાં જોઈ શકો છો વિજય સુવાળા ઉપર કઈ રીતે ફરિયાદ કરવામાં આવી છે, કોને કરી છે, આ બધું તમને લાઈવમાં તમને જોવા મળશે. તમે સર્ચ કરી શકો છો વિજય સુવાળા લાઈવ ફરિયાદ, આવું કરશો એટલે આવી જશે, તમને ન્યૂઝમાં વિજય સુવાળા જોવા મળી જશે. તો તમે આ ગાયક કલાકાર માટે શું કહેવા માંગો છો? વિજય સુવાળાનો વીડિયો જોવા માટે વિડીયોને શેર કરી દેજો. મળું છું આ બીજા વીડિયો સાથે.